મિથુન રાશિના જાતકો માટે આવનારા ત્રણ મહિના નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી તમારા જીવનમાં મોટી હલચલ, પરિવર્તન અને જાગરણ લઈને આવવાના છે. દોસ્તો, આ નેવું દિવસોની દસ અદ્ભુત અને રહસ્યમય ભવિષ્યવાણીઓ સાંભળ્યા પછી તમે ખુદ કહેશો કે ખરેખર ગ્રહોની ચાલ ક્યારેય વ્યર્થ નથી જતી. આ સમયે શનિ, રાહુ, કેતુ અને બૃહસ્પતિ ચારેય ગ્રહ તમારા જીવનની દિશાને એક નવી મંઝિલ તરફ વાળવાના છે. નવેમ્બરથી જાન્યુઆરીની વચ્ચે તમારા જીવનમાં પાંચ મોટા પરિવર્તન અને દસ ચોંકાવનારી ઘટનાઓ ઘટશે. કેટલીક સુખદ હશે, કેટલીક પડકારજનક, પરંતુ દરેક અનુભવ તમને અંદરથી મજબૂત અને પરિપક્વ બનાવશે. દોસ્તો, હવે શરૂ કરીએ આ ખાસ અને રોમાંચક યાત્રાને. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં લખો હર હર મહાદેવ. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. પહેલી ભવિષ્યવાણી, નવેમ્બરનો આરંભ અને આત્મશક્તિની વાપસી. એક નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી મિથુન રાશિના જાતકોને મન અને શરીર બંનેમાં ઉતારચઢાવનો અનુભવ થશે. તમારું ધ્યાન વિખરાયેલું રહી શકે છે. મન કોઈ જૂના વિચારમાં ગૂંચવાયેલું રહી શકે છે. પરંતુ પંદર નવેમ્બર પછી જ્યારે બુધ, જે તમારા સ્વામી ગ્રહ છે, તમારા ષષ્ઠમ ભાવમાંથી નીકળીને સપ્તમ ભાવ એટલે કે સંબંધ ભાવમાં પ્રવેશ કરશે, તો જીવનની દિશા સ્પષ્ટ દેખાવા લાગશે. આ દરમિયાન તમારા વિચારો સ્પષ્ટ થશે, નિર્ણય લેવાની ક્ષમતા વધશે અને જૂના અટકેલા કામોમાં ગતિ આવશે. જે જાતકો નવા સંબંધો, વેપાર કે ભાગીદારી શરૂ કરવા માંગે છે, તેમના માટે આ સમય યોગ્ય અને શુભ રહેશે. બીજી ભવિષ્યવાણી, બૃહસ્પતિનો આશીર્વાદ અને ધન વૃદ્ધિ. દેવગુરુ બૃહસ્પતિ આ સમયે તમારા એકાદશ ભાવ એટલે કે લાભ ભાવ પર દૃષ્ટિ નાખી રહ્યા છે. આનો અર્થ છે કે આવનારા ત્રણ મહિનામાં તમને ધન, પદ અને માનસન્માનનો લાભ મળશે. તમારા પ્રયાસોનું ફળ હવે ધીમે ધીમે સામે આવવા લાગશે. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે નવેમ્બરના અંત સુધીમાં ગતિ પકડી લેશે. કોઈ નવી નોકરી, પ્રમોશન કે વેપાર વિસ્તારના અવસર મળી શકે છે. દોસ્તો, આ સમય કર્મ કરવાનો અને તેનું મીઠું ફળ મેળવવાનો છે. ત્રીજી ભવિષ્યવાણી, શનિની પરીક્ષા પરંતુ સુવર્ણ પરિણામ. શનિ આ સમયે તમારા અષ્ટમ ભાવમાં ગોચર કરી રહ્યા છે. આ સ્થિતિ થોડી રહસ્યમય હોય છે, કારણ કે શનિ અહીં તમારા છુપાયેલા કર્મો અને ગુપ્ત રહસ્યોને ઉજાગર કરે છે.
તમને એવા અનુભવો થશે જે તમારી વિચારસરણી અને જીવનદૃષ્ટિને સંપૂર્ણપણે બદલી દેશે. કેટલીક જૂની સમસ્યાઓ સામે આવશે, પરંતુ આ જ પડકારો તમને નવી સમજ અને પરિપક્વતા આપશે. શનિ ધીમે ચાલે છે, પણ ન્યાય જરૂર કરે છે. તો જે જાતકો ઈમાનદારી અને ધૈર્યથી કામ કરશે તેમના માટે જાન્યુઆરી સુધી સ્થાયી સફળતા અને સન્માનના યોગ છે. ચોથી ભવિષ્યવાણી, રાહુ અને કેતુની રહસ્યમય ચાલ. રાહુ આ સમયે તમારા એકાદશ ભાવમાં અને કેતુ પંચમ ભાવમાં વિરાજમાન છે. આ સ્થિતિ તમારા જીવનમાં નવી મિત્રતા, સોશિયલ સર્કલ અને અપ્રત્યાશિત લાભ લઈને આવી શકે છે. પરંતુ સાથે જ રાહુ ભ્રમ પણ પેદા કરી શકે છે. કોઈ પર તરત ભરોસો ન કરો, ખાસ કરીને આર્થિક મામલામાં. કેતુનું પંચમ ભાવમાં હોવું તમારી રચનાત્મકતા અને આધ્યાત્મિકતા બંનેને વધારશે. આ સમય આત્મખોજનો છે, પોતાની અંદરના કલાકાર અને ચિંતકને ઓળખવાનો. પાંચમી ભવિષ્યવાણી, પ્રેમ અને સંબંધોમાં નવો અધ્યાય. મિથુન રાશિના જાતકો માટે નવેમ્બરથી જાન્યુઆરીની વચ્ચે પ્રેમ જીવનમાં ગહન પરિવર્તન આવવાનું છે. જે લોકો એકલા છે તેમના જીવનમાં કોઈ નવી વ્યક્તિ પ્રવેશ કરી શકે છે. વળી જેઓ પહેલાથી રિલેશનશિપમાં છે તેમણે સંવાદની કમી કે ઈગો ક્લેશથી બચવું પડશે. સપ્તમ ભાવમાં બુધ અને શુક્રનો પ્રભાવ પ્રેમમાં સ્પષ્ટતા અને આકર્ષણ વધારશે. કુલ મળીને આ સમય દિલથી જોડાવાનો અને જૂના ભ્રમોને તોડવાનો છે. છઠ્ઠી ભવિષ્યવાણી, આર્થિક સ્થિરતા અને બોન્સનો યોગ. નવેમ્બરના અંતથી લઈને જાન્યુઆરી સુધી ધન સંબંધી સ્થિતિ મજબૂત અને સ્થિર થતી દેખાઈ રહી છે. તમને અચાનક કોઈ નાણાકીય રાહત, અટકેલા પૈસા કે બોનસ ઇન્સેન્ટિવ મળી શકે છે. વ્યવસાયમાં વિસ્તાર થશે અને જે જાતકો કોઈ વિદેશી કામ કે ઓનલાઇન બિઝનેસ સાથે જોડાયેલા છે તેમને જાન્યુઆરીમાં વિશેષ લાભ પ્રાપ્ત થશે. બસ ધ્યાન રાખો કે ડિસેમ્બરમાં બેફામ ખર્ચ કે ઉતાવળમાં રોકાણ કરવાથી બચો. સાતમી ભવિષ્યવાણી, સ્વાસ્થ્યમાં સતર્કતા જરૂરી. જો કે તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ ડિસેમ્બરના મધ્યમાં ગળા, પેટ કે શરદી જુકામથી જોડાયેલી પરેશાની થઈ શકે છે. ધ્યાન અને યોગનો અભ્યાસ કરો અને દરરોજ તાંબાના લોટામાં જળ ભરીને સૂર્યદેવને અર્પિત કરો. આનાથી ન માત્ર સ્વાસ્થ્ય સુધરશે પરંતુ માનસિક શાંતિ પણ બની રહેશે. આઠમી ભવિષ્યવાણી, પરિવાર અને સંબંધોમાં સામંજસ્ય. નવેમ્બરથી જાન્યુઆરીની વચ્ચે પરિવારના સભ્યો સાથે પરસ્પર સંબંધો મજબૂત થશે. કોઈ જૂના મતભેદ કે ગેરસમજનો અંત આવશે. આ સમય છે ક્ષમા અને પ્રેમથી સંબંધોને જોડવાનો.
તમારો વ્યવહાર જ આ સમયે તમારું સૌથી મોટું હથિયાર છે. નવમી ભવિષ્યવાણી, આધ્યાત્મિક ઉત્થાન અને આત્મજ્ઞાન. કેતુના પંચમ ભાવમાં હોવાથી તમારો ઝુકાવ અધ્યાત્મ, ધ્યાન અને સાધના તરફ વધશે. તમને ભીતરથી એક અજીબ સી શાંતિ મહેસૂસ થશે. આ સમય તમને આંતરિક શક્તિ અને આત્મવિશ્વાસ બંને આપશે. કોઈ મંદિર, તીર્થ કે શાંત સ્થાનની યાત્રા સંભવ છે, જે તમારી આત્માને નવી દિશા આપશે. દસમી ભવિષ્યવાણી, જાન્યુઆરીમાં ભાગ્યનો પુનર્જાગરણ. જાન્યુઆરીનો મહિનો તમારા માટે નવો જન્મ, નવી દિશા અને નવો આત્મવિશ્વાસ લઈને આવશે. તમારી મહેનત હવે રંગ લાવશે. જે કાર્યો અધૂરા રહી ગયા હતા તે આ સમયગાળામાં પૂરા થશે. ભાગ્ય હવે તમારા પક્ષમાં છે. બસ કર્મ કરતા રહો અને ધૈર્ય જાળવી રાખો. ઉપાય અને સૂચનો. દરરોજ એકસો આઠ વાર ઓમ બુધાય નમઃ મંત્રનો જાપ કરો. બુધવારે લીલા વસ્ત્રો પહેરો અને ગૌ માતાને લીલું ઘાસ ખવડાવો. દર રવિવારે સૂર્યદેવને જળ અર્પિત કરો. શનિવારે કાળા તલ અને સરસવના તેલનું દાન કરો. આ ઉપાયોથી તમારું મન શાંત થશે, બુદ્ધિ તેજ થશે અને ગ્રહ શુભ પરિણામ આપશે. યાદ રાખો, નવેમ્બરથી જાન્યુઆરી સુધીનો આ સમય તમને અંદરથી બદલી દેશે. ક્યારેક આ પરીક્ષા લાગશે, ક્યારેક વરદાન, પરંતુ દરેક ક્ષણ તમને તમારા સાચા ઉદ્દેશ્ય અને સામર્થ્ય તરફ લઈ જશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો હર હર.